સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર સાત બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા ના. તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો, ન કે કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા ના.
ખેડૂત મિત્રો, ખેડબ્રહ્મામાં
અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચુમ્માલીસ રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે આઠસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. એરંડાના ભાવ વિશે આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, મહેસાણામાં અત્યારે એરંડાનો સૌથી નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભચાઉમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. જ્યારે જેતપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જેતપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો સેતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ખેડૂત ભાઈઓ, એરંડાના ભાવ વિશે આગળ વાત કરીએ તો દસદણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા. વડાલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વડાલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા. વાંકાનેરમાં ચાલી રહેલો અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને પાસઠ રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, જ્યાં ખેડૂત મિત્રો, ભિલોડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. બાવળાની વાત કરીએ તો બાવળામાં એરંડાનો મહત્તમ ભાવ તેરસો ને સોળ રૂપિયા છે મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, આ થોડા કડીમાં ભાવના લોચા છે એટલે ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. રાજકોટમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. ભાવનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભાવનગરમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો ને એક્યાસી રૂપિયા. જ્યારે અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે આઠસો ત્રણ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્યાસી રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જામજોધપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છન્નું રૂપિયા. જોટાણાની વાત કરીએ તો જોટાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણીસ રૂપિયા. અંજારમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો આંબલિયાસણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. ખેડબ્રહ્મામાં ચાલી રહેલો ખેડૂત મિત્રો, અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક, શેર અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન લખવાનું પણ કોમેન્ટમાં ભૂલતા નહીં.